હવે જોઈએ સમાચાર વિગતવાર. નામાંકન પૂર્વે છોટુ વસાવાએ હુંકાર કરતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી આવે તો પણ હું જ જીતીશ, તેમજ કોંગ્રેસ ગઠબંધનનું પુછતાછ મને નહીં કોંગ્રેસને પૂછો તેવો સીધો જવાબ તેમણે આપ્યો હતો. નામાંકન પૂર્વે છોટુ વસાવાનો હુંકાર કરતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી આવે તો પણ હું જ જીતીશ, તેમજ કોંગ્રેસ ગઠબંધનનું પુછતાછ મને નહીં કોંગ્રેસને પૂછો તેવો સીધો જવાબ તેમણે આપ્યો હતો. પાંચસો જેટલા વાહનોના કાફલા સાથે ભરૂચ ખાતે છોટુ વસાવાનું શક્તિ પ્રદર્શન સાથે બાહુબલી નેતા તરીકે પોતાનું નામાંકન કર્યું હતું. ભરૂચ સંસદીય બેઠક નંબર બાવીસ પર હાલ સમગ્ર દેશમાં ચર્ચાસ્પદ બનેલ છે, જેના અનેક કારણો છે. ગઠબંધન થાય તો અને ગઠબંધન ન થાય તો તે અંગેની ચર્ચા સમગ્ર પંથકમાં ચાલી રહી છે. ત્યારે આજે બીટીપીના ઉમેદવાર છોટુભાઈ વસાવા વાજતે ગાજતે ઉમેદવારી પત્રક ભરવા કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા. કલેક્ટર કચેરી ભરૂચ ખાતે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. છોટુભાઈ વસાવાએ હરીફોને હાર આપવા પ્રદર્શન કરી રાજકીય પડકાર ઊભો કર્યો હતો. ત્રણસો જેટલા વાહનો, બસો મોટરસાયકલ સાથે સંખ્યાબંધ યુવાનો તેમના શક્તિ પ્રદર્શનમાં જોડાયા હતા. ઠેર ઠેર છોટુભાઈ જિંદાબાદ તેમજ આદિવાસીઓના હિતના નારા ગુંજતા હતા. બીટીપીના ઉમેદવાર અને આદિવાસીઓના મસીહા કહેવાતા છોટુભાઈ વસાવાએ ઉમેદવારી પત્રક ભરતા કોંગ્રેસ અને બીટીપી વચ્ચે ગઠબંધન થયું નથી તેમ કહી શકાય. જોકે હજી તારીખ ચારથી કેવી રાજકીય ગતિવિધિઓ થાય છે તે જોવું રહ્યું. તે સાથે ઉમેદવારી પત્રક પાછું ખેંચવાની તારીખ સુધી ભરૂચ સંસદીય બેઠકમાં રાજકીય સમીકરણ બદલાય તેમ હાલ પૂરતું તો જણાઈ રહ્યું છે.
આજે આજે ચૂંટણી લોકસભાની થઈ રહી ભારતની અંદર, એ ભરૂચ મત વિસ્તારમાંથી હું ફોર્મ ભરવા માટે આવ્યો છું.
તમારી જીતનો કેટલો આશાવાદ છે તમને? તમે આ તરફ કોંગ્રેસ જો ટેકો આપે તો શું તમે તમારું ફોર્મ પાછું ખેંચી શકો?
હા, પૂરે પૂરેપૂરો આશાવાદ. કંઈ ગઠબંધન થાય નહીં થાય એની અમને ચિંતા નથી, લોકો અમારી સાથે છે, અમે જીતવાના છે.
સામે મનસુખ સામે મનસુખ વસાવા છ ટર્મથી ઉમેદવાર છે, તમને શું લાગે છે કેટલી મોટી ફાઇટ રહેશે?
દસ દસ મનસુખભાઈ આવે ને નરેન્દ્ર મોદી બી આવી જાય ને ભરૂચમાં તો બી અમે જીતવાના છે.
ગઠબંધનની આશા છે હજુ તમને? ગઠબંધનની આશા છે હજુ તમને કોંગ્રેસ સાથે?
કોંગ્રેસને પૂછવાનું મને હું પૂછું.
ઓકે.